Z ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ધોધંબા તાલુકાના ગામ ખરખડીને મુવાડીના ગામે ડુંગરી ફળિયામાં પાણી બાબતે ગ્રામ વિકટ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. ધોધંબા તાલુકાના ખરખડીની મુવાડી ડુંગરી ફળિયામાં ગ્રામ પંચાયત દ્વારા મારફતે પીવાના પાણીના નવીન કનેક્શન આપવામાં આવ્યું છતાંયને ગામના છેલ્લા બે માસથી પીવાનું પાણી આપવામાં આવતું નથી. તેને સદરમાં પીવાના પાણીની લાઇન આ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીના ખેતરની આગળથી આ લાઇન કનેક્શન કાપી નાખેલ છે, તો કપાયેલ લાઇનમાંથી જ સરપંચ શ્રી તેઓના ખેતરોમાં પાણી લઈ જઈને પોતાના ખેતરોમાં મકાનના પાકમાં પાણી મૂકે છે તેવું ગામજનોને માલુમ પડતા ગામના નાગરિકો ભેગા મળીને સરપંચ શ્રી રમીલાબેન પ્રવીણભાઈ રાઠવાને રજૂઆત કરવા ગયા ત્યારે તેમના પતિ પ્રવીણભાઈ રાઠવાએ ગામ લોકોને જેમ ફાવે તેમ ગેરવર્તન કર્યું હતું. આ ગામના લોકોને મોટી પરિસ્થિતિનો બે માસથી સામનો કરવો પડે છે ને ગામ નાગરિકો દ્વારા સરપંચ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે ધોધંબા તાલુકાના મામલતદાર કચેરી ખાતે લેખિત રજૂઆત કરવામાં આવી હતી અને તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી પણ રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. Z News સાથે પ્રણવભાઈ પટેલ.
ખાતે અશ્વિનભાઈ ચંદુભાઈ બારિયા, તાલુકો ઘોઘંબા, ખરખડી, ઘોઘંબા તાલુકાના ખરખડી મુવાડી ગામે અને મુવાડી ફળિયામાં, મુવાડી ગામના ડુંગરી ફળિયામાં નર્મદા કેનાલ લાઇનનું જે પાણી આવે છે એ આ બાજુ અહીં ટોકો બનાવીને અંદર એક જગ્યાએ સંગ્રહ કરવામાં આવે છે. અને એ ટોકામાં પાણી આવ્યા પછી જે નળ કનેક્શનની પાઇપલાઇન આપેલી છે એમાં પાણી જાય છે. અડધું પાણી મતલબ ખેતરો ડુંગરી ફળિયામાં જે ઘરો આવેલા છે એમાં જાય છે અને બીજું ગામમાં પાણી આવે છે. પણ એ પાણી આગળથી મતલબમાં જે જે જગ્યાએ લાઈન થાય છે તે વચ્ચે સરપંચનું ઘર આવે છે અને સરપંચના ઘેરથી આગળ પાણી અમને મળતું નથી. એ પાણી સરપંચ શ્રીના ખેતરમાં મકાઈનો પાક જે થઈ થઈ રહ્યો છે તે ખેતરમાં પાણી જાય છે.
તમને ક્યારે જાણ થઈ?
આ અમુક પાંચ દિવસ પહેલાં મેં આગળ પાણી ચેક કરવા આવેલા અને અમને એવી ખબર નથી કે આગળ બાપા પાણી જાય છે, પણ ખાલી અમે પાણી માટે ચેક કરાવેલા કે પાણી કેમ નથી આવતું એમ. અમે સરપંચ લગભગ દોઢ બે મહિનાથી અમારા ખેતરોમાં પાણી નથી આવતું.
તમને કેટલા મહિના કેટલા મહિનાથી પાણી નથી આવતું? તમે કોણે કોણે રજૂઆત કરી?
રજૂઆત અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી, ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે અને સરપંચશ્રીને પણ આ પહેલાં કીધેલું, પણ એનો કોઈ નિકાલ આવ્યો નથી. અમને પાણીની બહુ તકલીફ પડે છે. અને જ્યારે હું કહેવા ગયો ને ત્યારે સરપંચના રમીલાબેન પ્રવીણસિંહના, એટલે જાતે કે એમના ઘરવાળા રમીલાબેનના ઘરવાળા પ્રવીણસિંહ મને હોમે થઈ જાય કે મારે ઘેર તું શું કરવા આવ્યો એવું કહેતા હતા. અને આ આ જાતની આ વાતની અમને ખબર નથી કે પાણી શા કારણ નથી આવતું. અને એમની જાતે મને કીધું કે મારા ખેતરમાં મેં તોડી નાખ્યું છે, તારથી થાય એ તું કરી લે, મને એવું કીધું એમણે.
શું નામ તમારું?
ભાઈ અશ્વિનભાઈ ચંદુભાઈ.
મારું નામ છે મંગુબેન વિજય ચૌહાણ.
હા,
અમારા ગામમાં પાણી નથી આવતું અમારા ખેતરોમાં, તો અમારે પાણી જોઈએ.
કેટલા દિવસથી નહીં આવતું?
આજે અમારે તો લગભગ મહિનાથી ગામમાં પાઇપ કાપી કાઢી છે, તો અમારે પાણી જોઈએ.
તમારે કઈ કઈ રહેવાનું તમારે?
અમે ખેતરમાં રહીએ છીએ,
ખેતરોમાં પણ કયા ફળિયામાં?
અહીં ડુંગળી ફળિયામાં જ રહીએ છીએ.
ડુંગળી પડે.
અમારે ડુંગળી ફળિયામાં કહેવાય છે, એટલે ડુંગળી ફળિયું જ કહેવું પડે.